જાન હેડી છે.
લક્ષ્મી જન્મ હેડી તમે? હે લક્ષ્મી, જન્મ હેડી.
આ તો લક્ષ્મી એ જન્મ હેડ્યા
હવે જોન હેડી છે.
તૈયાર થઈને. જોન બહુ મોડી હેડી.
કેટલા વાગે? દસ વાગે હેડી.
દસ વાગે.
વિડીયો બનાવું છું. કાઢ બધા પાછા. લક્ષ્મી પપ્પા હેડ્યા જોનમાં.
જય બાબા રે, જય માતાજી. મિત્રો, અમે આજે અમારા કાકાના છોકરા ભાઈના લગ્ન હતા, આજે જોન હેડી છે. પહેલાં તો આ ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો, બધાય આયા છો તો. અને આવા નવા નવી અપડેટ, નવા વિડીયો આવતા રહેશે. અને અમારા પરિવારની અંદર કેવો રાગ છે, અમારા અંદરથી શીખવું હોય તો કુટુંબની અંદર રાગ રાખતા શીખો અને જીવનની અંદર તમે પણ કોઈ સારા કાર્ય કરતા રહો.
ફોન હલાવ, ફોન હલાવશે, ફોન હલાવશે.
બધાને જય બાબા રે, જય રોમા ધણી. એકવાર આયા છો તો તમારી રાય જણાવતા રહેજો. હમણાં ઘણા બધા લોકોએ વિરોધ બી કર્યો છે, ડીજે ડીજે ડીજે, પણ ડીજેમાં એવું કોઈ ઉલ્લેખ કરેલું નહોતું. ખાલી ડીજે ઝોનમાં ના લઈ જાવ એ ટાઈપનું કીધું હતું. એમને એવું નથી કીધું કે તમે ડીજે બંધ કરી નાખો કે લાઈવ ના કરતા. એટલે લાઈવમાં તો એમને એવું જ કીધું હતું કે જેવો રાજકારણમાં હોય છે ને કોંગ્રેસ, ભાજપ, આમ આદમી, એવી રીતના અમારા કલાકાર લાઈનની અંદર હોય છે કે રાસ ગરબા હોય છે, ડીજે હોય છે, લાઈવ હોય છે, રમેલ હોય છે, સંતવાણી હોય છે, ભજન હોય છે, લગ્નના બેઠા પ્રોગ્રામ હોય છે. એટલે એમને બધી સોખવટ કરીને કીધું નથી કે આવું ના કરવું. અમે ઝોનની અંદર પંદર હજારની અંદર લંઘા કર્યા છે અને એ લંઘા લઈને અમે અત્યારે હેડ્યા છીએ. કદાચ અમે ડીજે કર્યું હોત ને તો એ પાંચ હજારમાં આવત. અને અત્યારે અમે જે લાઈવ કર્યું ને એ કલાકારો માટે છે, એવું એમને કીધું નથી કે કલાકારોનું કાયમ માટે બંધ છે. અને બંધો કર્યો એ તમે કેવી રીતે આખા ગુજરાતમાં કર્યો હોય, બધા કલાકારો માટે છે કે ખાલી બનાસકાંઠાના જે કલાકારો છે અને વાજિંત્રવાળા છે, સાઉન્ડવાળા છે, એમના પેટ ઉપર પાટું મારવાની વાતો કરી છે. કલાકારોનો આખી જિંદગી તમે સાથ સાથ અને સપોર્ટ લીધો, જેટલી ઘડી જરૂર પડે એટલી ઘડી કલાકારોનો ઉપયોગ કર્યો મિટિંગમાં. અને છેલ્લે જાતા જેટલો અમે તમને બધા ભેળા થઈને સપોર્ટ કર્યો અને અમારા પેટ ઉપર પાટું માર્યું. આ જીવન ગાવાનું બંધ કરી નાખવું છે, કદી ગાવું નથી. જે મારા તો જોતા નહીં પૈસા ગાવાના, પણ જે મારી ટીમ હંગાત જે પચાસ જણાનો રોજગાર હેડે છે ને એમનો પગાર તમે ચાલુ કરી નાખો, આપણે આ જીવન ગાવાનું બંધ કરી દઈએ. અને નકે પછી અમારી ઘણી બધી રાયો છે, સરકાર જે બંધી કરે ને, સરકાર તો નોટબંધી કરી હતી ને તો એમને ટાઈમ આલ્યો હતો કે સો મહિના તમે પૈસા બદલી શકો. તમે ગમે તારે બોલો પરો ને પછી એનું પાલન ચાર ચાર મહિના પહેલા બોના કરેલા હોય. અને કોઈ બી વરરાજા પરણે તો એક જ વાર પરણતો હોય છે, વારંવાર પરણતો નહીં હોતો. હવે એના અંદર એવું બોલ્યા છે કે સો જણાને ઝોનમાં જાઉં દસ જ ગાડી લઈ જાવી. તો પહેલાં તો એ ખબર નથી કે ગાડીમાં કેટલા જણા બેહે. દસ સીટર ગાડી તો કોઈ હોતી નથી, સેવન સીટર હોય છે તો સિત્તેર જણા જ હોય. તો હવે દસ ગાડીમાં મારે સો જણા કેવી રીતે બેહારવા, એ વસ્તુ છે. હવે અમારે પચાસ સોડી હોય, પચાસ જમાઈ, સો જણા ઈર્યા થયા અને પચાસ ભણીએ, સો જણા એટલા જણા થઈ જાય, કેવી રીતે ઝોન લઈને જવું? બધાને જય બાબારી, જય રોમા ધણી. આ તો એક મેસેજ છે, ઓમાં તમારે પોતપોતાની રાય જણાવજો. કોઈ સમાજ વિરોધમાં આપણે બોલતા નથી. ઓલરેડી આખી જિંદગી મિટિંગો જ કરી છે, મિટિંગમાં આવ્યા છે, સમાજમાં ઘણો ફાળો લખાયો છે. એટલે જે પોતાની કોકની વેદના સમજો તો તમે લોન કરીને ડીજે લાયા હોત ને પાંચ લાખનું, તો તમને ખબર પડત કે કોકના ઘરમાં કેવી તકલીફો હોય છે. છોકરા વગાડવાવાળા આખી જિંદગી વીસ વીસ વર્ષ એમને કાઢી નાખ્યું છે એમનું જીવન. ડાયરિંગ લોકો કેવી રીતે બંધ કરે છે? અમારી વીસ વર્ષની મહેનત છે. જો હું દારૂ વેચું તો તાત્કાલિક બંધ કરી નાખું, એવી વસ્તુ છે. પોતાની રાય જણાવજો, મગજમાં લેવું નહીં.
હા
જેને જેને સમાજથી લાગણીઓ હતી અને દુઃખ થયું એ લોકોને રાય જણાવી છે, પ્રેમથી રિક્વેસ્ટ કરી છે.
હા કેમ
જે મારા પહેલેથી જ વિરોધી છે એ લોકોને જાહેરમાં જેમ તેમ બોલ્યા છે. જય બાબારી.
ક્યાં ને?
જય બાબા.
ઓ.
ટીપી કરી દે.